Utrayan પહેલા કપડવંજ થી પ્રતિબંધિત ચાઈનીઝ દો દોરીનો મોટો જથ્થો ઝડપાયો. આઈસર ટેમ્પોમાં લઈ જવાતા રૂપિયા ચાર લાખ અઢાર હજાર પાંચસોની કિંમતના સોળસો ચુમ્મોતેર માંજા તેમજ આઈસર સહિતનો કુલ અગિયાર લાખ અઠ્યાવીસ હજાર પાંચસોનો મુદ્દામાલ ઝડપ્યો હતો. કપડવંજ રૂરલ પોલીસે બે આરોપીઓને ઝડપી ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી. મોહમ્મદ સિદ્દીકી સિરાજ મિયા મલેક, રહેઠાણ માતર અને મોહસિન ખાન પઠાણ, રહેઠાણ ભાલેજ, ઉમરેઠ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau chief Amitbhai Parekh, Azad media live, Kheda.
આ ચાઇનીઝ દોરી પકડાઈ છે સાહેબ, આપનું શું કહેવું છે?
ચાઇનીઝ દોરી કપડવંજ રૂરલ પોલીસ દ્વારા પકડવામાં આવી છે. આમ પણ અમારી ડીજીપી કચેરીથી પણ આ બાબતની સ્પષ્ટ સૂચના છે કે આ એક મહિના દરમિયાન ચાઇનીઝ અને જે સિન્થેટિક દોરી છે એ બાબતમાં સખત કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે, કારણ કે આ પ્રકારની દોરી વાપરવાથી ઘણા બધા એક્સિડન્ટ બનતા હોય છે અને ફેટલ ઘટનાઓ પણ બનતી હોય છે. ઇવન ખેડા જિલ્લામાં પણ અગાઉ આ બે વર્ષની અંદર બનેલી છે અને લોકોના પરિવાર નષ્ટ થયા છે. તો આ બાબતે અમે ખૂબ સક્રિય હતા અને ગઈકાલે જ્યારે અમારી કપડવંજ રૂરલ પોલીસની ટીમ વોચમાં હતી ત્યારે આ પ્રકારની એક આઈસરને ચેક કરતા એની અંદરથી ટોટલ સોળસો અને ચુમ્મોતેર નંગ ફિરકી કે જે ચાઇનીઝ દોરીની છે અને એ આઈસરમાં ડ્રાઈવર અને અન્ય આરોપી ટોટલ બે વ્યક્તિ મોહમ્મદ સિદ્દીક મલેક અને મોહસિન ખાન પઠાણ, આ બે વ્યક્તિને પકડી અને તપાસ કરવામાં આવી રહી છે. આ બાબતનું જાહેરનામું પણ પ્રસિદ્ધ થાય છે અને ખાસ તો જિલ્લાના લોકોને એ અપીલ છે કે આવી નાની લાલચની અંદર આપણે કોઈના જીવ જોખમમાં મૂકીએ છીએ. આ પ્રકારની ચાઇનીઝ અને સિન્થેટિક દોરીથી પતંગ ઉડાડવાને કારણે બીજા જે રાહદારી હોય છે, ખાસ કરીને બાઇક ચાલક હોય છે, એ લોકોના ગળામાં જ્યારે દોરી ભરાઈ જાય ત્યારે એને મૃત્યુ સુધીના બનાવ બનતા હોય છે અથવા તો ગંભીર અકસ્માત બનતા હોય છે અને એનો આખો પરિવાર રઝળી પડતો હોય છે. તો એક માનવતાવાદી અભિગમ દાખવી અને રાષ્ટ્રના એક જવાબદાર નાગરિક તરીકે પોતાની ફરજ નિભાવી આ પ્રકારની દોરીનો ઉપયોગ ટાળવો જોઈએ. અને જો કોઈ પણ વ્યક્તિ આ પ્રકારની દોરીનો ઉપયોગ કરશે, સંગ્રહ કરશે કે વેચાણ કરશે તો એની વિરુદ્ધમાં સખ્તમાં સખ્ત કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.